મોરબીના હળવદમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ફાયરિંગની ઘટના સામે આવી છે. આ ઘટના સરકારી આવાસ નજીક આવેલી ગૌશાળા સામે બની હોવાનું સામે આવ્યું છે. ટ્રાન્સપોર્ટના ધંધા સાથે જોડાયેલા ફિરોઝ સંધીએ થોડા દિવસ પહેલા જ ધ્રાંગધ્રાના બે વ્યક્તિઓ વિરુદ્ધ 5 લાખ રૂપિયાની ખંડણીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેને અશ્લીલ ફોટોઝ, વિડીયોઝ વાયરલ કરવાની ધમકી આપવામાં આવી હોવાનું જણાવાયું. આ ફરિયાદને કારણે વેર લેવાના ઈરાદાથી આ ફાયરિંગ કરવામાં આવ્યું અને આ મુજબ આશંકા વ્યક્ત કરાઈ છે. આ ઘટના બાદ પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો અને અજાણ્યા ફાયરિંગ કરનારાઓને પકડવા માટે તપાસ તેજ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં હળવદમાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે. સરકારી આવાસ નજીક ફાયરિંગની ઘટના બની હોવાનું સામે આવ્યું. અજાણ્યા ફાયરિંગ કરનારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે વધુ અપડેટ્સ માટે મોરબીથી અમારા સંવાદદાતા પંકજ સનારિયા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પંકજ, અહીં હળવદમાં મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે અને એ પણ સરકારી આવાસ નજીક, શું છે સમગ્ર મામલો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે કૃપા, તો હળવદમાં મોડી રાતે ફાયરિંગની ઘટના બની હતી. હળવદના સરકારી આવાસ યોજના નજીક આવેલા ગૌશાળામાં નજીક ફાયરિંગની ઘટના બની હતી. વાત કરવામાં આવે તો ફિરોજ સંધીએ થોડા દિવસ પહેલા 5 લાખની રકમની ખંડણીની ફરિયાદ નોંધાવી હતી. તેને વેર રાખી ફાયરિંગ કર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. જો બીજી વાત કરવામાં આવે તો ટ્રાન્સપોર્ટના ધંધાર્થી પાસે બીભત્સ ફોટા વાયરલ કરવાની ધમકી આપી 5 લાખની માંગણી કરી હોય તેવી ફરિયાદ નોંધાવી હતી. હાલ ધાંગધ્રાના બે ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા તેઓ દ્વારા ફાયરિંગ કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ તે પોલીસે અજાણ્યા ફાયરિંગ કરનાર ઈસમ પકડવા માટે તજવીજ હાથ ધરી છે અને મોડી રાતે ફાયરિંગ ઘટનાની police કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો.
બિલકુલ પંકજ, મોડી રાત્રે આ રીતે ફાયરિંગ કરી છે અને એ પણ સરકારી આવાસ નજીક, તો આ મામલો જે છે તે વધુ ઉગ્ર બન્યો છે. પોલીસે આ અંગે કોઈ પ્રતિક્રિયા આપી છે?
જે ચોક્કસથી વાત કરવામાં આવે, જે ફિરોજભાઈ સંધી છે તે થોડા દિવસ પહેલા 5 લાખની જે રકમ છે તેની ખંડણીની ફરિયાદ નોંધાવી હતી, તેનો વેર રાખીને ફાયરિંગ કરી જવાની આશંકા સેવાઈ રહી છે.
બિલકુલ પંકજ, તમામ માહિતી બદલ આપનો આભાર.